મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારિકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. I hope કે તમે બધા મજામાં હશો ને છો ને મજામાં. મજામાં જ રહેવાનું છે ભાઈ. જિંદગી બે પલની છે, જીવી લેવા જેવી જિંદગી છે તો જીવી લેવાની થાય છે. અને બધું કામકાજ તો આપણું બધાનું હાલતું જ રહેવાનું છે, તમારું ને અમારું ને બધાનું, બરોબર. ભગવાન બધાને સારા દિવસ આપે અને હજુ જે છે એનાથી પણ સારા બધાને આપે, ભેગા મને દે. તો હાલો, તો વાતો કરતા આપણે ચાલુ કરીએ અને જવાનું છે ગૌશાળાએ. તો ગૌશાળાએ જતા આવીએ અને બધું કામ ઓલરેડી સવારમાં આપણે બતાવી દીધું છે, તો એકવાર વિઝિટ કરવા જવાનું છે. અને જય દ્વારિકાધીશ. અને અહીંયા સાફ સફાઈ ચાલુ છે. જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? મજામાં જશો? અને સાફ સફાઈનું કામ ચાલુ સવાર સવારમાં. ચા નાસ્તો કરી લીધો, ખાઈ પી લીધું, પેટ પૂજા.
સાફ સફાઈ હમ હમ કૃષ્ણ ભગવાનની સાફ સફાઈ થાય છે.
પેટ પૂજા પેલા, ફિર કામ દૂજા.
એવું છે, કામ દૂજા કા?
હા,
એટલે એનો મતલબ મને ના ખબર પડી.
પેલા પેટ પૂજા, પછી બીજું કામ.
અચ્છા, એવું છે કા? સરસ, લ્યો હાલો. તો ત્યાં કામ ચાલે છે ને અહીંયા મારા માં છાસ કરી રહ્યા છે. તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને આપણે જો સવાર સવારનું કામ સંભાળી લીધું, સહાય કરી લીધી, બરાબર. પછી હવે આગળ થઈ જાય બપોર, એટલે મંઠિયું કરવા બપોરની તૈયારીઓ. રણેરાટી જાય દી જાય ભાગતા, બરાબર.
દી જાય ભાગતા, દી જાય ભાગ.
હા, ને આજ ત્યાં હાવ એમ થાય કે મેં વરહીએ એવું પોઝિશન થઈ ગઈ ને લગભગ મને એમ થાય કે મેં જારહીએ એની આશે.
હા હા, એટલે જરા છે નહીં, વહેલો આવે એવી શક્યતા છે.
હા, કહું આજ ત્યાં એમ થાય કે અટાણે આ વરહીએ જ એમ પોઝિશનમાં છે.
હા હા, અને આ મોબાઈલની ફ્રેમમાં ભાઈ હું ફોન નહોતો લેતો, પણ ફોન દેખાડી દઉં કે મારા માં એ આવી રીતે કામ અહીંયા કરે છે અને સાઈડમાં ફોન રાખીને કરે છે ઝીણકા છોકરાઓનો હારે. એમાં
ના, પણ એક મારે બીજું જોવાનું જ ના હોય, મારે સંત બાપુ જ્યાં ભરવાના હોય.
સંત બાપુ સાંભળવાનો હોય એમ કા?
હા, તો જોવાનું જોવાનું તમારે આવતું જ નથી કે મારી સાંભળણમાં મેં કોઈ દી ટીવી નથી જોઈ તો ફોન હું જોઉં.
સરસ. હા, ઓહો, ઓ જ્ઞાન ચાલુ થઈ ગયું. હાલો, જ્ઞાન ચાલુ થઈ ગયું. આ જ્ઞાન પાછું પૂરું નહીં થાય તો હાલો, તો હવે નીચે એક રાઉન્ડ મારતા આવીએ ને પછી ત્યાંથી ધીરે ધીરે ડગલા ડગલા ભરતા ભરતા આપણે પહોંચી જઈએ ગૌશાળે. ચાલો, નીચે આવ્યા પણ તડકો એટલો પડે છે ને, જો આમને આમ બધું આ તમને વાતાવરણ આમ જોતા ને વરસાદની આગાહી છે તો લાગે છે એવું કે કારણ કે ફૂલ વરસાદ આવે એવું, કારણ કે ભાઈ એટલો તપ પડે છે ને ને પાંદડું અત્યારે કંઈ સરફરતું નથી, બરોબર. અહીંયા એક ગાડીની સર્વિસ થઈ રહી છે ભાઈ, સર્વિસ સેવાભાઈ સર્વિસ કરી રહ્યા છે. જય માતાજી સેવાભાઈ.
જય માતાજી.
ગાડી ધોઈ રહ્યા છો એમ?
હવ.
વાહ, સરસ. લ્યો હાલો, તો અહીંયા સેવાભાઈ સર્વિસ એની કરી રહ્યા છે ને બેન ત્યાં કુંડી સાફ કરી રહ્યા છે ને આ બેન અહીંયા ઊભા ઊભા જોઈ છે. કપડાં ધોવાના બાકી છે એવું છે?
હા.
એવું છે. અને કમલેશભાઈ અહીંયા પાર્કિંગમાં બેઠા છે. જય માતાજી. કેમ ભાઈ અહીંયા બેઠા? ગાડી ધો છો એમ? હા, એવું છે. પછી તમારે ઓલું બધું વોશિંગનું છે એ તમારે શીખવાનું છે, એવું છે કઈ? બધા કામે લાગી ગયા છે. અને આપણી ગાડી એક અહીંયા પડી છે અને ત્યાં કઈ ખીચડી બીચડી લાગે છે એવું મૂક્યું લાગે. ને બધે ભેહું છે ને આપણે આરામના મોડમાં છે. આની અંદર એવો જોઈ લે, ઓલી એક તો કઈ રીતે હુતી દેખાય, એમ થાય જન્નત લાગે, એક આરામ ફરમાવે જોરદાર. અને બાકી બધું જો બેઠ્યું છે, કોક કોક ઊભ્યું છે, બાકી બધું બેઠ્યું છે. તો હાલો તો હવે છે ને ફટાફટ આપણે ગૌશાળાએ જતા આવીએ. એ જો ભાઈ ગૌશાળાએ આવ્યા છે તો આ દિવાલ છે ને એટલી પાડી નાખી છે, કારણ કે આ બુલ ને થોડુંક દિમાગ હલી ગયો ને તો માર્યું. તો આ એટલું પણ સિંગલ જ દિવાલ છે, આ દિવાલ છે ને સિંગલ છે, તો તોડી નાખી છે દિવાલ. તો જો વાંથી ઓલા જોઈ છે રતન, અનમોલ ને બધા જો. અને નંદી મહારાજ, આપણી ગોરી, લક્ષ્મી, લક્ષ્મીને બાંધી રાખવી પડે કારણ કે મારવા બહુ જાય છે બધાને. ને આપણી આ ગોરલ, સરસ્વતી અને ત્યાં કૃષ્ણ ને બધા છે. એટલે હાલો તો ગાડી આપણીમાં પડી છે ફટાફટ છે ને. જો આ બધી ભેહું કેવી આરામથી બેસી ગઈ છે જો આપણે બધા. તો હાલો હવે ફટાફટ છે ને નીકળી.